મિત્રો, વિડીયો તમે ઘણા બધા જોયા છે, kajal maheriyaનો આવો વિડીયો નહીં જોયો. હું તમને આખો વિડીયો બતાવીશ તો તમે પણ કહેશો કે ખરેખર કાજલ મહેરિયાના નખરા તો ભાઈ જોરદાર છે. તો ચાલો હું તમને આખો વિડીયો બતાવું. બાકી તમારું જે બી મંતવ્ય હોય તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં વાત કરીએ તો kajal maheriya ખરેખર આ વિડીયો જોઈ kinjal dave પણ કહેશે કે ભાઈ તમે ખરેખર કમાલ કરી નાખી. અને કાજલ મહેરિયાને ભાઈ જે ઈશારા છે, ઓ my God ભાઈ, ખરેખર કોઈ માણસની કાતિલ નજરો કાજલ મહેરિયા જેવી તો નહીં હોય. કાજલ મહેરિયાનો આ વિડીયો આખા સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હાલો હું તમને આખો વિડીયો બતાવું. તમે મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કાજલ મહેરિયા આવા ઈશારા કેમ કરી રહ્યા છે, કારણ કે કાજલ મહેરિયાના ઈશારાથી ભાઈ કંઈક ગડબડ લાગી રહી છે. તમે મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કાજલ મહેરિયા કેમ આવા ઈશારા કરી રહ્યા છે. બાકી તમારું મંતવ્ય મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા બધા કલાકારો જોયા પરંતુ હવે એક્ટિંગ તો મેં અત્યાર સુધી ક્યાંય નથી જોઈ. આ એક્ટિંગમાં કાજલ મહેરિયા ધૂમ મચાવી રહ્યા છે. તો ચાલો હું તમને આખો વિડીયો બતાવું. વિડીયો જોજો, છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.